જય માતાજી મિત્રો, આજે આપણે બહાર કરતાં પણ એકદમ ટેસ્ટી એવી pavbhaji બનાવીશું અને તે પણ ઝટપટ બની જાય તેવી રીતે બનાવીશું. માટે તેને આપણે કુકરમાં જ બનાવીશું. સીધા શાકભાજીને બાફ્યા વગર સીધા કુકરમાં જ આપણે તેને બનાવવાની છે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા એક કુકર લઈ લીધું છે. તેમાં આપણે તેલ એડ કરી દઈશું. તેલ અને સાથે આપણે બટર પણ એડ કરીશું. બટર એડ તમે જરૂરથી કરજો. જો તમે બટર એડ કરશો તો તેનો ટેસ્ટ એકદમ બહાર જેવો જ આવશે. સાથે આપણે આખું જીરું નાખી દેવાનું છે અને હિંગ પણ નાખી દેવાનું છે. હવે બધું સરસ રીતે સતળાઈ જાય એટલે તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખી દેવાની છે. મેં અહીંયા 4 નંગ જેટલી ડુંગળી લીધી છે. તેને પણ આપણે સરસ રીતે સતળાવા દેશું. ડુંગળી આપણી સતળાય છે ત્યાં સુધી આપણે એક મિક્સર બાઉલ લઈ લેશું. તેમાં આપણે ચોપ કરેલા ટમેટા, 6 ટમેટા મેં નાખેલા છે, તે નાખી દઈશું અને સાથે આપણે બીટ નાખીશું. બીટ તમે જરૂરથી નાખજો, તેનાથી જ તેનો કલર બહાર જેવો લાલ આવશે. સાથે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, તેનાથી પણ લાલ કલર એકદમ પકડાશે. હવે બધાને આપણે પીસી લેશું. આપણે તેને આવું દરદરું પીસવાનું છે, ફાઇન પેસ્ટ નથી કરવાની, દરદરું પીસવાનું, જેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણી ડુંગળી પણ સરસ રીતે સતળાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશું. તેને પણ 2 મિનિટ માટે આપણે હવે કૂક થવા દેવાનું છે. તે સરસ રીતે કૂક થઈ જાય એટલે જે આપણે પેસ્ટ બનાવી છે તે નાખી દઈશું. મિક્સર બાઉલને પણ આપણે થોડું પાણી એડ કરી અને ધોઈને નાખી દઈશું. તેને આપણે એક વખત હલાવી લેશું. હવે તેમાં આપણે જરૂર મુજબ મસાલા કરી લેવાના છે અને હવે આપણે ટમેટાં ચડી જાય તેની માટે જરૂર મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. સાથે આપણે હળદર પણ ઉમેરી દઈશું, ધાણા જીરુંનો પાવડર પણ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. જરૂર મુજબ તમારે મરચાંનો પાવડર ઉમેરવાનો છે. હવે તે સરસ રીતે કૂક થાય માટે આપણે તેને ઢાંકી અને ધીમા તાપે તેને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલો pavbhaji મસાલો એડ કરી દેવાનો છે. તેને પણ આપણે કૂક થવા દઈશું 2 મિનિટ માટે. હવે 2 મિનિટ થઈ ગઈ છે ને તે પણ સરસ કૂક થઈ ગયું છે. તો હવે શાકભાજી નાખી દઈશું. તેમાં મેં અહીંયા વટાણા લઈ લીધા છે, થોડું કેપ્સિકમ લઈ લીધું છે, એક એક વાડકી જેટલો મેં માપ લીધું છે. ગાજર લેવાનું, થોડું ફ્લાવર લઈ લેવાનું છે અને 3 થી 4 બટેકાને મેં કટકા કરીને લઈ લીધા છે.
તો આવી રીતે તમારે સરળ રીતથી તમારી pavbhaji રેડી થઈ જશે. હવે બધાને સરસ રીતે મિક્સ કરી લેશું અને થોડીવાર માટે તેને પણ શાકભાજીને પણ કૂક થવા દેશું. તો એકદમ સરસ રીતે આપણા શાકભાજી પણ કૂક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો અત્યારથી જ તેનો એકદમ સરસ pavbhajiનો કલર લાલ ચટાક જ લાગે છે. તો હવે તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને તેને હાઈ ફ્લેમ ઉપર હવે તેને 7થી 8 વિસલ થવા દેશું. તો એકદમ ટેસ્ટી એવી pavbhaji આપણી ઝડપથી રેડી થઈ જશે. જ્યારે ઘરમાં મહેમાન આવ્યા હોય અને તમને કાંઈ પણ ના સૂઝે તો તમે ઝડપથી આ pavbhaji બનાવી શકો છો. તો મેં અહીંયા 8 વિસલ થવા દીધી હતી અને વરાળને પણ આપણે આપમેળે જ જવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણા શાકભાજી એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો છે ને એકદમ સરળ રીતથી તમારી pavbhaji રેડી થઈ જશે અને બહારના સ્વાદ જેવી જ બનશે અને તમે બહારની pavbhaji પણ ભૂલી જશો જો તમે આવી રીતે બનાવશો તો. હવે તેને આપણે મેશર વડે મેશ કરી લેશું અને પાણીની જરૂર પડશે તો આપણે પછી નાખવાનું. મેશર વડે આપણે મેશ કરી લઈ પછી જ આપણે ઉપરથી થોડું પાણી નાખીશું. જરૂર મુજબ પાણી આપણે નાખવાનું. તો મેશ સરસ રીતે થઈ ગયું છે, તમે જોઈ શકો છો બધા શાકભાજી આપણા સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે આપણે જરૂર થોડી પાણીની જરૂર છે તો આપણે થોડું પાણી એડ કરી દઈશું અને તેને પણ આપણે એકવાર હલાવી અને કૂક થવા દેશું. હવે છેલ્લે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું અને 2 મિનિટ માટે કૂક થવા દેશું. તો આપણી ભાજી રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને બહાર જેવો જ એકદમ ટેસ્ટ લાવવા માટે હવે આપણે એક ઉપરથી પણ વઘાર કરીશું. તેની માટે એક નવી નાનકડી તવીમાં તેલ અને બટર એડ કરી દઈશું. તે ગરમ થઈ જાય એટલે આપણે 2 લીલા મરચાં અને થોડી કોથમીર નાખી દઈશું અને તેને થોડી વાર માટે કૂક થવા દઈશું. હવે આને આપણે ઉપરથી નાખી દઈશું ભાજીમાં. આનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હલાવી લેશું અને ઉપરથી થોડી કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણી pavbhajiની ભાજી રેડી થઈ ગઈ છે, જે એકદમ બહાર જેવી જ બની છે. હવે આપણે બહાર જેવા જ પાઉં બનાવીશું. તેની માટે આપણે એક નોનસ્ટિક પેન લઈ લઈશું, તેમાં તેલને આવી રીતે પાથરી દઈશું, થોડું બટર પણ લગાવી દઈશું. હવે તે ગરમ એને તે બંનેને ગરમ કરી લઈશું.
ગરમ થઈ જાય એટલે તેમાં ઉપરથી થોડી કોથમીરને નાખશું, થોડો pavbhajiનો મસાલો એડ કરીશું અને જે આપણે ભાજી બનાવી છે તે નાખી દઈશું. હવે આપણે પાઉં લઈ લેશું. ઉપર નીચે બંને સાઈડ આપણે તેને સાતળી લેવાના. તો આપણા પાઉં પણ તૈયાર થઈ ગયા છે. તો આપણી pavbhaji રેડી છે. તો તેને આપણે લીંબુ, એક લીલું મરચું અને છાશ સાથે તેને પીરસશું. તો છે ને એકદમ ટેસ્ટી એવી બહાર કરતાં પણ સરસ pavbhaji આપણી રેડી થઈ ગઈ છે. જો તમને આ મારી રેસિપી ગમે તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.